નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. સમાચારની વાત કરવામાં આવે તો ડભોઇમાં કોર્ટ દ્વારા હ*ત્યાનો પ્રયાસ કરવા સંદર્ભે આરોપીને 5 વર્ષની સજા ફટકારી. ડભોઈ એડિશન એન્ડ સેશન કોર્ટે હ*ત્યાનો પ્રયાસ કરવા સંદર્ભે આરોપીને 5 વર્ષની સજા ફટકારી. 5મી ઓગસ્ટ 2018માં નવાપુરા વિસ્તારમાં આરોપી આમિર મંસૂરીએ તરબેજ સલીમભાઈ ઘાંચીને હૃદય અને પેટના ભાગે માર માર્યો હતો. કોર્ટે સજા ફટકારી અને 5,000નો દંડ પણ ફટકાર્યો. કોર્ટમાં કેસ ચાલતા વકીલ એચ.બી. ચૌહાણની દલીલો અને પુરાવાને ધ્યાનમાં રાખી જજ એચ.જી. વાઘેલા દ્વારા સજાનો હુકમ કરાયો.
મહેરબાન ડભોઈના Additional District and Session જજ શ્રી એચજી વાઘેલા નાઓએ ડભોઈ મુકામેના નવાપુરા નજીકના જમાતખાના પાસે બનેલ બનાવમાં સંડોવાયેલ આરોપી આમિરભાઈ વલ્લીભાઈ મંસૂરી નાઓએ ઈજા પામનાર તબરેજભાઈ સલીમભાઈ ઘાંચી નાઓને તેઓના હૃદય તેમજ પેટના ભાગો ઉપર ઈજા કરી ગુનો કર્યા અંગેનો કેસ મહેરબાન ડભોઈના ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપીને 307ના ગુના સબબ 5 વર્ષની સજા તેમજ 15,000 દંડ ભરવાનો તેમજ 326ના ગુનાના કામે 3 વર્ષની સજા તેમજ રૂપિયા 5,000 દંડ ભરવાનો તેમજ દંડ ન ભરે તો વધુ એક માસની સાદી કેદની સજા ભોગવવાનો તેમજ ઈજા પામનારને દંડની રકમમાંથી રૂપિયા 15,000 ચૂકવવાનો આજરોજ હુકમ કરેલ છે.